નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી the Kesari news સાથે. ટ્રેનમાં વિખૂટા પડેલા 9 વર્ષના બાળકનું મહેસાણા રેલવે પોલીસે પરિવાર સાથે મિલન કરાવ્યું. જામનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પૂનમ માડમની રેલીમાં વિરોધ પ્રદર્શન કરતા રાજપૂત સમાજના યુવકોની અટકાયત. જામનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પૂનમ માડમની રેલીમાં વિરોધ પ્રદર્શન કરી રહેલા રાજપૂત સમાજના યુવકોની પોલીસે બુધવાર રાત્રે અટકાયત કરી છે. જામજોધપુર ટાઉન વિસ્તારમાં ભાજપ દ્વારા રેલી અને સભાનું આયોજન કરાયું હતું. દરમિયાન આ રેલીમાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજના યુવકો આવી પહોંચ્યા હતા અને ભાજપ હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા હતા. જોકે સભા સ્થળે પહોંચે એ પહેલા તેઓને ઝડપી પડાયા છે. રાજકોટમાં ભારત પાકિસ્તાન વર્લ્ડ કપ લીગ મેચમાં રિષિ આરોઠે રૂપિયા 21 લાખની બોગસ ટિકિટનું વેચાણ કર્યું, તપાસમાં ખુલાસો. કરોડોની ઠગાઈમાં ફેરફાર ક્રિકેટર રિષિ આરોઠે એસઓજી પોલીસે ગોવાથી ઝડપી લીધા બાદ વડોદરામાં રાવપુરા પોલીસે પૂછપરછ કરી છે. જેમાં ભારત પાકિસ્તાનના વર્લ્ડ કપ લીગ મેચ દરમિયાન રિષિએ રાજકોટમાં રૂપિયા 21 લાખની બોગસ ટિકિટ્સનું વેચાણ કર્યું હોવાનું સામે આવ્યું છે. પોલીસે કહ્યું કે આ પૈસાનો દુરુપયોગ કરી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવાના હતા કે કેમ તેની તપાસ કરાશે. અમદાવાદમાં મંદિરના જીર્ણોદ્ધાર મામલે બે જૂથ વચ્ચે પથ્થરમારો થતાં 70 વર્ષીય વૃદ્ધાનું મોત, સાત લોકો ઈજાગ્રસ્ત. અમદાવાદના વસ્ત્રાપુરમાં મંદિરના જીર્ણોદ્ધારની પત્રિકામાં નામ છુપાવવા મુદ્દે બે જૂથ વચ્ચે પથ્થરમારો થતાં 70 વર્ષીય નેવીબેન મેવાડાનું મોત થયું છે, જ્યારે ઘાયલ સાત લોકોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયા છે. ઝોન 1ના ડીસીપી સફીન હસને કહ્યું કે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ઘટના સ્થળે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. પોલીસે મૃતક મહિલાનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો છે. ક્ષત્રિય સમાજનો વિરોધ માત્ર રૂપાલા પૂરતો, મોદી સામે નહીં: ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ પાટીલ. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે કહ્યું કે ક્ષત્રિય સમાજનો રોષ માત્ર પુરુષોત્તમ રૂપાલા સામે છે. તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપની સાથે જ છે. તેમણે વધુમાં કહ્યું કે ક્ષત્રિયોનો રોષ સીમિત રાખવાની જે વાત કરી છે તે માટે હું તેમનો આભારી છું. ગુરુવારે દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય સમાજના 108 આગેવાનો સાથે પાટીલે બેઠક કર્યા બાદ આ નિવેદનો સામે આવ્યા. ગોધરામાં 4000 ડિજિટલ સ્માર્ટ વીજ મીટર લગાવાયા, ગ્રાહકે પ્રીપેઇડ રિચાર્જ કરાવવું પડશે. ગુજરાત રાજ્યના એમજીવીસીએલના પાયલટ પ્રોજેક્ટ હેઠળ પંચમહાલના ગોધરા શહેરમાં ડિજિટલ સ્માર્ટ વીજ મીટર લગાવવાની કાર્યવાહીનો પ્રારંભ કરાયો છે, જેમાં 4000 મીટર લાગી ચૂક્યા છે. આ પ્રોજેક્ટ હેઠળ ડિજિટલ સ્માર્ટ વીજ મીટરમાં પ્રથમ રિચાર્જ કરાવ્યા બાદ તેનો ઉપયોગ થઈ શકશે. કેન્દ્ર સરકારના ReVAMPP Remote Link Result Based Distributed Sector Skill Project હેઠળ આ કામગીરી કરાઈ રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 27 એપ્રિલે વડોદરામાં રોડ શો કરશે. અહેવાલ અનુસાર 27 એપ્રિલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી અને વાઘોડિયા વિધાનસભાના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા માટે પ્રચાર કરશે. વધુમાં અહેવાલ અનુસાર વડોદરા શહેરના રણમુક્તેશ્વરથી લઈને માર્કેટ ચાર રસ્તા સુધી અમિત શાહના રોડ શોનું આયોજન કરવામાં આવશે. આ રોડ શોમાં લોકો માટે ખાસ સેલ્ફી લિંક લાઈવ કરવામાં આવશે.
8 દિવસથી લાપતા વડોદરાના કિશોરને પોલીસે વૃંદાવનથી શોધી કાઢ્યો. વડોદરા શહેરમાંથી લાપતા થયેલા 15 વર્ષીય કિશોરને વૃંદાવનમાંથી અકોટા પોલીસે શોધી કાઢ્યો છે. અકોટા પોલીસ સ્ટેશનના પીઆઈ વાયજી મકવાણાએ જણાવ્યું કે કિશોર વૃંદાવનમાં હોવાની બાતમી મળતા ટીમને રવાના કરી હતી. શહેરની અલકાપુરી ગોવર્ધનનાથજી હવેલી ખાતે આવેલા શ્રીનાથજી મંદિરના પૂજારીનો આ પુત્ર છેલ્લા 8 દિવસથી લાપતા હતો. કિશોર લાપતા થતાં તેની માતાએ અન્ન જળનો ત્યાગ કર્યો હતો. વડોદરાના તરસાલી પાસે કારમાંથી મળેલા રૂપિયા 13.50 લાખ બાબતે ઇન્કમટેક્સ વિભાગને જાણ કરાઈ. વડોદરાના તરસાલી બાયપાસ પાસે કારમાંથી સ્ટેટિક સર્વેલન્સ ટીમને મળી આવેલા રૂપિયા 13.50 લાખ બાબતે ઇન્કમટેક્સ વિભાગને જાણ કરવામાં આવી છે. ઇન્કમટેક્સ વિભાગની ટીમે કાર સવાર હરીશ પરમાર નામના શખ્સની પૂછપરછ શરૂ કરી છે. આ બાબતે નોડલ ઓફિસર મમતા હિરપરાએ જણાવ્યું કે આ રકમ કોણે મોકલાવી હતી અને કોને આપવાની હતી એ દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. સુરત લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણી કોંગ્રેસ પક્ષમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ, હવે ભાજપમાં જવાનો રસ્તો સાફ થયો.